મહીસાગરના lunawada ખાતે શેખ ઘાંચી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત હાજી જી.યુ.પટેલ હાઈસ્કૂલના આચાર્ય બુરહાન શેખ સામે વાહન ભથ્થા કૌભાંડનો ગંભીર આક્ષેપ થયો છે. આચાર્ય પોતાની પાસે કોઈ વાહન ન હોવા છતાં શિક્ષણ વિભાગ પાસેથી વાહન ભથ્થું મેળવતા હોવાના આક્ષેપ છે. આ કૌભાંડ શાળાના એડિટમાં ઓડિટમાં વાહન ભથ્થાની એન્ટ્રી થયા બાદ એક જાગૃત નાગરિક દ્વારા શિક્ષણ અધિકારીને અરજી કરવાથી બહાર આવ્યું હતું. આ અરજીના આધારે જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના ટ્રસ્ટીઓને તપાસના આદેશ આપ્યા હતા, પરંતુ એક વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં કોઈ અહેવાલ સુપરત કરવામાં આવ્યો નથી, જેને કારણે ટ્રસ્ટીઓ અને આચાર્યની મિલીભગતની આશંકાઓ ઊભી થઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસના પત્ર દ્વારા ટ્રસ્ટીઓને પંદર દિવસમાં આચાર્ય સામે કાયદેસરની કાર્યવાહી કરીને અહેવાલ મોકલવા જણાવ્યું હતું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આચાર્ય અને ટ્રસ્ટીઓની કથિત મિલીભગતને કારણે આ કૌભાંડ શક્ય બન્યું છે અને આ જ કારણોસર ટ્રસ્ટીઓ આચાર્ય વિરુદ્ધ કોઈ તપાસ કરી રહ્યા નથી. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ ટ્રસ્ટીઓને એક જ દિવસમાં ત્રણ નોટિસની તપાસ કરીને પંદર દિવસમાં અહેવાલ રજૂ કરવા જણાવ્યું હતું. જો કે એક વર્ષ કરતાં વધુ સમય વીતી ગયો હોવા છતાં ટ્રસ્ટીઓ દ્વારા આજ દિન સુધી કોઈ રિપોર્ટ શિક્ષણ અધિકારીને સુપરત કરવામાં આવ્યો નથી. આ પરિસ્થિતિને કારણે પ્રશ્નો ઊભા થયા છે કે શું ટ્રસ્ટીઓ અને આચાર્યની મિલીભગતની સરકારને વાહન ભથ્થાનો ચૂનો લગાવવામાં આવી રહ્યો છે?